સુરતના સચિન વિસ્તારમાં ડમી માલિક ઊભા કરીને ચાર ફ્લેટ વેચવાનું મોટું કૌભાંડના કેસમાં ત્રણ આરોપીઓ પ્રદીપ સાહુ, સંતોષ પાણીગ્રહી અને જીશાન ખાનને ઝડપી પાડ્યા. આરોપી પ્રદીપ સાહુ નુપુર હોસ્પિટલના માલિક છે. સંતોષ પાણીગ્રહી સુથારી કામ કરે છે અને જીશાન ખાન જમીન દલાલ તરીકે કામ કરે છે. આ ત્રણેય આરોપીઓએ ફરિયાદીના સચિન વિસ્તારમાં આવેલા ચાર ફ્લેટ ગેરકાયદે રીતે બહારના લોકોને વેચી દીધા. આરોપીઓ બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને ફ્લેટનું વેચાણ કર્યું. તેઓ બહુમાળી સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફ્લેટના દસ્તાવેજો રજૂ કરવા માટે આવ્યા હતા. જો કે દસ્તાવેજોની ચકાસણી દરમિયાન કચેરીના કર્મચારીઓએ બે સાક્ષીઓને બોલાવીને મિલકત વેચનારની ઓળખ પૂછી. સાક્ષીઓએ જણાવ્યું કે તેઓ ખરીદનારને ઓળખે છે, પરંતુ વેચનારને ઓળખતા નથી, જેનાથી કર્મચારીઓને શંકા ગઈ હતી. હાલ તો પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
आरोपी हैं उनको अभी अरेस्ट किया गया है और जो बायर है उनकी भूमिका की भी हम लोग जांच कर रहे हैं कि उनका इसमें कोई इन्वॉल्वमेंट है कि नहीं है। और जो डीडी है ट्रांजैक्शन संबंधित, वो ये प्रमोद काशीनाथ साहू है, ये नूपुर हॉस्पिटल में एमडी तरीके काम करता है। इसके बेटे के नाम पे जो डीडी है वो बनी हुई थी, तो बेटे का रोल है कि नहीं है वो भी हम लोग चेक कर रहे हैं।